મિત્રો, આ છે પાદરા નગરપાલિકા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ પાદરા નગરપાલિકાના વિકાસના છે. પાદરા નગરપાલિકામાં એમ તો વાતો ખૂબ મોટી મોટી થાય છે, ખાતમુહૂર્તો ખૂબ મોટા મોટા થાય છે, પરંતુ તેની પરિસ્થિતિ આપ જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કોર્પોરેટર પિયુષ ગાંધીનું માનીએ તો 2-3 વર્ષ અગાઉ પણ જે ગટરના સંપનું ખાતમુહૂર્ત કેટલાક નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, તેની કામગીરી આજ દિન સુધી ન ચાલુ થઈ હોય તે પ્રકારના આક્ષેપ ભારતીય જનતા પાર્ટીના જ કોર્પોરેટર દ્વારા લગાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ward number 3, ward number 4, ward number 6, ward number 7, આ તમામ વોર્ડ નંબર 1 સહિત દરેક જગ્યાએ લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે, કારણ કે ચારે તરફ ગટરના પાણી નીકળી રહ્યા છે, ચારે તરફ ગટર ઉભરાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ગટરના પાણી બહાર આવી રહ્યા છે અને લોકોને પીવાના પાણી નથી મળી રહ્યા. આખું પાદરા 20 રૂપિયાના મિલ્ટર લાવીને જ જીવી રહ્યું છે. સમગ્ર બાબતે આપ સૌ જાણતા હશો કે પાદરા નગરપાલિકામાં હાલ એક હથ્થું શાસન ચાલી રહ્યું છે. કોર્પોરેટર કોણ છે, પ્રમુખ કોણ છે, ઉપપ્રમુખ કોણ છે, કોઈને કોઈથી મતલબ નથી, કારણ કે ચાલે છે જ કે જે એક ઓફિસથી નક્કી થતું હોય, કારણ કે બધા માત્ર ને માત્ર નામ લખાવવા પૂરતા હોદ્દા લઈને બેઠા છે. ત્યારે વોર્ડ નંબર 3ની આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે ચારે તરફ રોડ રસ્તા આ પ્રકારે ખોદી નાખવામાં આવે છે, જેને લઈને પ્રજા, નાના બાળકો, મહિલાઓ, બહેનો, દીકરીઓ તમામ હેરાન છે. દર્શક મિત્રો, આપ કલ્પના કરો કે આ પ્રકારના મોટા મોટા ખાડામાં નાના બાળકો જો કદાચ પડે તો તેમની પરિસ્થિતિ શું થાય? ચારે તરફ વિકાસની વાતો કરતી આ નગરપાલિકા સૌથી વધારે ખાડે ગયું. ઇતિહાસમાં સૌથી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ હાલ 2025-26ની નગરપાલિકાની જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ચારે તરફ આ પ્રકારની પરિસ્થિતિ હોવા છતાં પણ કોઈપણ પ્રકારની તાત્કાલિક ત્વરિત કામગીરી નથી થઈ રહી. ત્યારે ભારતીય જનતા પાર્ટી જેટલો આટલો મોટો સારો પક્ષ છે, ત્યારે નેતાઓ કેમ ચૂપ છે, નેતાઓ કામગીરી કેમ નથી કરતા, એક મોટો સવાલ છે.